મિત્રો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં સગીરા પરિવાર જીવાપર ગામે રહેતો એક સંતાનનો પિતા એવો પ્રણિત યુવાન વિક્રમ જસુભાઈ પરલિયા ભગાડીને લઈ ગયો હતો હા મિત્રો આ સગીરાની માતાએ છ દસ ના રોજ વિક્રમ પરલિયા ગામે પોષકોની કલમ સાથે પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે બંનેની શોધખોળ કરી હતી ત્યાં સાતમી સગીરાએ વિક્રમ પરાડિયાને જીવાપર ગામની સીમમાં રૂખની ડાળીએ દોરડું બાંધેલી હાલતમાં લાશ મળી આવી હતી જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે બનાવની જાણ થતાં પોલીસ અને બંનેના પરિવારો દોડી ગયા હતા મળતા પહેલા બંને સુસાઇડ નોટ લખી હતી જેમાં બંનેએ પોતાની મરજીથી આપઘાત કર્યો હોવાનું તથા બંને પરિવારો ઝઘડે નહીં એમ સામ સામે કેસ ના કરતા તેવું લખ્યું હતું જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ધન્યવાદ